વાત એમ છે કે એ બંને ડોસીમાં એ દાદાના ઘરના અને એમના માતા એ બંને વાડી વિસ્તારમાં એકલા રહે છે. ઘરમાં કોઈ વસ્તુ લઈ આવી દેવા વાળું માણસ પણ નથી અને સ્થિતિ એટલી ખરાબ બને છે કે એ દાદાને હકીકતમાં ખબર જ નથી કે જ્યારે બે મહિનાથી અઠાવન દિવસથી જેલવાસ ભોગવતા હતા ત્યારે પાછળથી એમના જમાઈનું મૃત્યુ થાય છે. એ દાદાને ખબર જ નથી. મેં એમની સાથે વાત કરી તો એ ગામના સરપંચે મને એમ કીધું કે બેન, દાદાને ખબર જ નથી કે એ જેલમાં હતા, પાછળથી એમના જમાઈનું મૃત્યુ થઈ ગયું છે. આ કવરેજ કરતા મને ખૂબ દુઃખની લાગણી થઈ, પરંતુ હજુ એ વાત અહીં પણ અટકતી નથી. સવારે ઉઠું છું તો મને એ જ ગામના ખેડૂતનો સરપંચનો ફોન આવે છે કે બેન, પરિસ્થિતિ આનાથી એ વધારે ખરાબ થઈ ગઈ છે. દાદાનો બીજો દીકરો પંદર સોળ વર્ષની આસપાસ એમની ઉંમર હતી અને એ દીકરાને એટેક આવી જાય છે. દાદા હજુ તો ઘરે પહોંચ્યા હોય છે અને સ્થિતિ એવી થાય કે એમને પહેલા તો સમાચાર એ મળવાના હતા કે એમના જમાઈનું મૃત્યુ થયું છે, પરંતુ એ દાદાને જમાઈના મૃત્યુની સાથે સાથે ત્યાં પહોંચતા એમના બીજા દીકરાને એટેક આવે છે ને એનું મૃત્યુ થઈ જાય છે. એટલે કહું છું કે મારી જીભ નથી ઉપડતી અને કુદરત આ કેવી રીતે રૂઠ્યો છે. ક્યારેક આપણે કલ્પના ન કરી શકીએ કે માણસના જીવનમાં કેવું દુઃખ છે.